છોટાઉદેપુર નગરમાં જંગલી ભૂંડોના આતંકથી ભયનો માહોલ સર્જાયો. શહેરના શાકભાજી માર્કેટ વિસ્તારમાં ભૂંડના હુમલાથી 4થી 5 જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા. તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. નગરજનો દ્વારા શહેરમાંથી સુવરોને તાત્કાલિક હટાવવાની ઉગ્ર માંગ ઉઠવા પામી છે. છોટાઉનગરના અતિ વ્યસ્ત શાકભાજી માર્કેટ વિસ્તારમાં અચાનક જંગલી ભૂંડ ઘૂસી આવતા ભારે અફરાતફરી સર્જાઈ હતી. ભૂંડે પાંચ જેટલા લોકોને હુમલો કરી ઇજાગ્રસ્ત કર્યા હતા, જેના પગલે ઇજાગ્રસ્તને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ભૂંડ દોડીને આવતા શોપિંગ સેન્ટરની દુકાનમાં સ્થાનિક લોકોને બંધ કરી દીધો હતો અને બાદમાં ભારે મુશ્કેલીથી તેને પકડી લેવામાં આવ્યો હતો. નગરપાલિકાના લોકો દ્વારા જાણ કરવામાં આવતા શહેરમાંથી જંગલી ભૂંડોને હટાવવા કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. છોટાઉદેપુર શહેરમાં મોટા દાંત ધરાવતા જંગલી ભૂંડોની સંખ્યામાં ખૂબ જ મોટો વધારો થયો હોવાના નગરજનો જણાવી રહ્યા છે. તેમજ ભૂંડોનો વારંવાર થતા હુમલાને કારણે લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. નગરમાં દરેક જગ્યાએ ઝુંડમાં ભૂંડો ફરી રહ્યા છે. રાહદારીઓ પાછળ દોડી પડે છે. તેમજ વાહન ચાલકો સાથે અવારનવાર અથડાતા વાહન ચાલકો પડી જવાના બનાવો પણ બને છે. ત્યારે નગરજનોના લોકહિતમાં તાત્કાલિક કાયમી ઉકેલ લાવવા માટે નગરપાલિકા પાસે માંગ કરવામાં આવી રહી છે. આવો સાંભળીએ આ અંગે નગરજનો આરીફભાઈ ચોકસી તેમજ જયકાંતભાઈ ભોઈ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આરીફભાઈ, આજે અત્યારે ઘટના બની, આખી ઘટના શું હતી?
અમે લોકો સિલ્વર સ્પૂન હોટલ પર ચા પીવા માટે બેઠા હતા લક્ષ્મણભાઈના ત્યાં. ત્યાં એ ભૂંડ આવ્યું અને બે કારીગરોને પકડી લીધા એણે. ત્યાંથી એને છોડાયું તો એ દોડતો દોડતો પાવર હાઉસ ચોકડી થઈ અને બજારની તરફ આવ્યો અને આ સામે એક દુકાન દેખાય છે, એની અંદર પ્રવેશ કરી ગયો. તે ટાઈમ પર બે છોકરીઓ અંદર હતી. રસ્તામાં આવતા આવતા 4થી 5 જણાને એણે પકડી લીધા હતા. એમને છોડાવ્યા અને અમે બૂમો પાડીને પછી અંદર એ શટલની અંદર જ્યારે ગયું તે બે છોકરીઓને બહાર કરી એ શટલ મેં બંધ કરી દીધું દરવાજાની જોડે. અને આ ભૂંડ અહીંયા જ છે ને હમણાં અડધો કલાક થઈ ગયો, આ ભૂંડ માટે કોઈ કાર્યવાહી કરવા આવ્યું નથી.
પાલિકાનો માણસ.
આરીફ ચોકસી.
જતા હતા બાઇક લઈને ચોકડી પરથી, સામેથી એટલો મોટા મોટા દાંત વાળા, તમે બધાને બૂમો પાડીને કીધું કે આ ભાઈ ભૂંડળો આવે છે, તો પાલિકાના ચાર માણસને બી દોડાયો. એ લોકોએ મારી મારીને ખુરશી બી તોડ નાખી, પણ એ છોડવા તૈયાર નથી. હમણાં અંદર આવીને ભરાયો છે, હજુ તો કોઈ આવીને અડધો કલાક કલાક થવા આવ્યું છે.
કેટલા લોકો ઇજાગ્રસ્ત થયા?
આ તો 5થી 6 જણાને કાઢ્યું છે. અમારા ત્યાં નવપુરમ પેલો સુરેશભાઈ ખારસિંગવાળાને બી કાઢ્યું, પણ એ ભાગ્યો એટલે છોડી દીધું એને.
શું નામ તમારું?
જયકાંત કુમાર હર્ષદભાઈ ભોઈ.